અંકલેશ્વરના ગુંજ સહશીલ ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે જેના ભાગરૂપે અંકલેશ્વરના ગુંજ સશીલ ગ્રુપ દ્વારા ગત વર્ષે નર્મદા નદીમાં આવેલ ભયાવહ પુર ને લઈ ગરબા આયોજન રદ કરી તેના ફંડ માંથી પૂર પીડિતોને મદદ કરવામાં આવી હતી ચાલુ વર્ષે પુનઃ એકવાર શહેરમાં જ હરિદર્શન સોસાયટી પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવ નું આયોજન કરવામાં આવ્યું છે

પૂજન એટલે મંડપ મુરત કરવામાં આવ્યું છે આવનારા દિવસોમાં નવરાત્ર મહોત્સવ ભવ્ય ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છે